બ્રેક ના મારું.
અલ્યા તો લેવા.
અરે હા.
સાચું બોલ, સ્પીડમાં હતી જ નહીં.
પેલા મિત્રો, તમે આ ભાઈનું જોવો, અત્યારે એનું સરઘસ કાઢ્યું છે મિત્રો. હમણાં હું તમને વિડીયો બતાવું. લોકોએ મેથી પાક દઈ દીધો, નવ લોકોને આ ભાઈએ કચડી નાખ્યા છે, નવ લોકોને મોતને ઘાટ ઉતારી દીધા. એના બરોબરનો આ ભાઈએ ગુનો કર્યો. આ જોવો મિત્રો, કઈ રીતે મેથી પાક દીધો, બધા લોકોએ સર્વિસ કરી પેલા, પછી આપણે વાત કરીએ આગળ.
મને મારા ભાઈ અચમાં ના દેખાયું, નહીં તો બ્રેક ના મારું.
અલ્યા તો લેવા.
અરે હા, બ્રેક ના મારું.
અલ્યા તો લેવા.
અરે હા.
સાચું બોલ, સ્પીડમાં હતી જ નહીં.
હા, 120 પર હતી.
બોલો, હું કે આવું આ?
હા, પણ અરે મને મારા ભાઈ અચમાં ના દેખાયું, નહીં તો બ્રેક ના મારું.
અલ્યા તો લેવા.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલમાં ગુજરાતના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આ ભાઈનું સરઘસ કાઢ્યું તો બધા લોકો જાણે છે, પરંતુ મિત્રો, એક મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો, કે તમને આને ઓળખતા જશો, જેનું નામ છે તથ્ય પટેલ. એક ને એક દીકરા જેના હતા બોટાદની અંદર ત્રણ પટેલના છોકરા, આ ખુદ પણ પટેલ છે અને પટેલના છોકરાઓની હત્યા સમાન એક ગુનો કરી નાખ્યો છે આ ભાઈએ. પાછું એમ કહે છે કે મારું ધ્યાન નહોતું. સાહેબ, આપણે પણ માની લઈએ, હાલો એનું ધ્યાન નહોતું, પણ એને એક સાથે નવ લોકો, એક બે હોત તો પણ આપણે માની લઈએ. અત્યારે મિત્રો, એ બાપ દીકરાનું સરઘસ કાઢ્યું હોય તો તમે જોયો હશે આગલો વિડીયો, પણ લોકો અત્યારે શું બોલી રહ્યા છે અને બીજો પણ વિડીયો વાયરલ થયો, હમણાં હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, જોઈ તમારા પણ હોશ ઉડી જવાના છે કાયદેસર, કેમ કે તમે જુઓ, અત્યારે એને બાપ દીકરાને જરા પણ ટેન્શન નથી મિત્રો, કારણ કે મોતથી રખડે છે. અત્યારે એનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે બાપ અને દીકરાને જે મેથી પાક લોકોએ દીધો છે. પહેલાં જુઓ તમે, આ છોકરાને મેથી પાક કઈ રીતે દીધો. આ રીતે મિત્રો એની ગાડી ભટકાણી હતી. હવે લોકો એને એમ કહે છે કે એને નાગો કરી અને સરઘસ કાઢો. મિત્રો, એનું સરઘસ તો કાઢ્યું હતું, પણ લોકો એમ પણ કહે છે ગોળી મારી દ્યો, ઘણાય કે આજીવન જેલ ફટકારો, ઘણાય કે એને પીલી નાખો. અલગ અલગ લોકો અલગ અલગ કોમેન્ટો કરે છે. તમે વિચાર કરો સાહેબ, એને શું સજા મળવી જોઈએ? એકજૂટ થઈને બધા કોમેન્ટ કરો એટલે એને જલ્દી સજા મળી જાય. ઘણા કે એની પ્રોપર્ટીમાં જેસીબી મારી દો ને કાં પ્રોપર્ટી વેચીને આ જે મૃતક પરિવાર છે એને પૈસા બધા આપી દો. અલગ અલગ લોકોનો અલગ અલગ માઇન્ડ કામ કરે છે. તમારું શું માનવું, કોમેન્ટ કરો. બધા એમ કે નાગો કરીને સરઘસ કાઢો, તો મારું તો માનવું છે કે ભગવાન જે કરે ઠીક. હવે આ કાયદો કાયદાનું સારું જ કામ કરે. અમદાવાદ પોલીસનો ખૂબ ખૂબ આભાર કે જલ્દી આને ઝડપી લીધો અને ન્યાય પણ જલ્દી મળી જશે મિત્રો.